તારીખ નવ જુલાઈ બે હજાર ચોવીસના રોજ અંગારકી વિનાયકી ચતુર્થી છે. આ વ્રત કરવાથી ધર્મ, અર્થ, મોક્ષ, વિદ્યા, ધન અને આરોગ્ય મળે છે. આ દિવસે શ્રી ગણેશજીના સિદ્ધિ વિનાયક સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. ચોથની તિથિ શ્રી ગણેશજીને સમર્પિત હોય છે. તેથી આ દિવસે સવારે સ્નાન કર્યા પછી ભગવાન ગણેશજીને ચંદનનું તિલક કરો, વસ્ત્ર પહેરાવો, સિંદૂર, ધૂપ, દીપ, લાલ ફૂલ, પાન, સોપારી વગેરે અર્પિત કરો. ભગવાન ગણેશજીના આશીર્વાદ મેળવવા માટે આ દિવસે મોદક અથવા લાડુનું નૈવેદ્ય કરો અને દુર્વા ખાસ ચડાવો. પૂજા વખતે ઓમ ગંગ ગણપતયે નમઃનો મંત્ર જાપ કરો. ગણપતિ અથર્વશીર્ષ, ગણેશાષ્ટકનો પાઠ પણ કરો. ખાસ જાણો કે આજના ચંદ્ર દર્શન કરવા નહીં. આજે ચંદ્ર દર્શન કરવાથી કલંક લાગે છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો.